એમ પાણી ફરી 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 ફરીને આવે હો, પછી પાછું એની જગ્યાએ જ વયું જાય. ત્યાંથી પાણી જાય જો. આમથી આ ફુવારામાંથી આવે, આમ થઈને ઓલા અંદર જાય જો, ઓલા ઘોડા પાસે. આપણે ઘોડા પાસે જવાનું હતું. આમ ઘોડો રે બાજુ. હા, અહીંયા રહ્યા આગળ. આ કરતો બહુ કરતું કરે. ઓલો ફુવારો થાય જો, કેવડો મોટો થાય.
પ્રેશર આપવું, પ્રેશર કરતા પે.
હે, હાલો લે, અહીંયા ઊભી રહી જા. લે, આમાં ને આમાં ફોટો પડી જાય. હે રુદ્ર, આ બાજુ જો, પડી ગયા. બધું આવી જાય એકારે.
બધા ઉભા રહી જાવ, ચાલો. હવે પોલીસ વાળા પકડી દીધું.
કોઈ ન પકડે આપણને, કોણ પકડે? અત્યારે આ ગાર્ડન પેક કરી દીધું એ લોકોએ.
ત્યાં એટલા ઘોડો આવ્યો, શું કહેતો હતો?
ના, આ આમ થઈને હજી આ રાઉન્ડ મરે. સિંહના બચ્ચા.
લો હેડો, બધા હેડે આવી.
હવે નહીં જવું ને આમ. થાકી ગયા હવે બધા છોકરાઓ, થાકી ગયા બધા.
હા, પચું પચું બાજુ. લાઉડ કોઈ બટા.
હજી આગળ હો, આપણે આગળ આગળ હજી છે. હાલો, અહીંથી બહાર અહીંથી પણ નહીં જવા. ના ના, એ નહીં ભાઈ, આગળ છે ભાઈ.
આપણે આવ્યા હતા કાંઈક પૈસું જોઈને એ હાલવું પડશે.
શું કે?
આપણે કાંઈક પતંગ જોઈને આવ્યા હતા, પતંગ જોઈને આવ્યા હતા.
ના.
એ હાલવું પડશે.
ના, લગન તો જવું જ પડે ને, ગાડીઓ જ ન્યા પડી.
યાર, બહુ કરી તમે તો.
આમાં એટલે જ કે આમાં છોકરાને એટલે વાંધો આવે, લઈ જવું હોય તો ક્યાં લઈ જવું?
જો ઉભા રહ્યો, આપણે ગેટ નંબર ઝોન 1માં જવાનું છે. આપણે 6 8 ઝોન વહી આવ્યા, આપણે અહીંયા વહી આવ્યા. આ નાઇટ શો, આ મોટા, હવે આ નાઇટ શો છે, આ આખે આખું નાઇટ શો.
રાતે અહીં રોનક એટલે તો બધા ઓલા નાસ્તા કરતા એ બધા એટલે કરતા. આપણે ખાવાનું ન હોય ને કે તો આપણે કરે.
એલિફન્ટ.
મુલાકાતીઓને ખાસ વિનંતી, રસ્તા વચ્ચે કોઈ નાસ્તો કરવા બેસશે નહીં. નાસ્તો કરી કચરો કચરા પેટીમાં જ નાખશો. કચરો ગમે ત્યાં રસ્તા વચ્ચે ફેંકશો નહીં.
ક્યાં ગયા?
ક્યાં ગયો ઓલો?
અહીંયા છે.
એ એમાં લાઈટ થતી હોય, લાઈટ થાય. આ બાકડા ના બીજ આ બધું રહ્યું ને એમાં લાઈટ થાય. હિસકામ જો રહી લાઈટ નું.
તારથી ડબલ.
હા, એ કારણ કે એને કરાવ્યું ને. પ્રીવેડિંગ ડો કેમ પ્રીવેડિંગ કરવું આવ્યો? હાલો હાલો, હવે પૂરું થઈ ગયું. હાલો.
અંદર આયા હતા એને.
હા. એક્ઝેક્ટ.